નમસ્કાર મિત્રો, આજે તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના આજની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં સિસ્ટમની અસર હજુ કેટલા દિવસ જોવા મળશે, પવનની ઝડપ કયા કયા ભાગોની અંદર જોવા મળશે, તેમજ હવે વરસાદનો નવો રાઉન્ડ ક્યારથી આવી શકે છે, તેમજ હવે ગુજરાતમાં મોટાભાગના વિસ્તારની અંદર વરાપ જોવા મળી શકે છે તેની વિસ્તારથી માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને તમામ ખેડૂતોને શેર કરી દેજો. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો મગફળીના પાકમાં કેલ્શિયમની ઉણપથી ડોડવા કાળા પડે છે, તો તેનો એકમાત્ર ઉપાય એટલે કેલ્શિયમ, બોરોન અને ઝીંક મિશ્રણનો ઉપયોગ કરો, જે આવે છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ કંપની દ્વારા બનાવેલ માઇક્રોનો સીબીઝેડ, જે પ્રવાહીયુક્ત ખાતર આવે છે, જેનો છંટકાવ કરીને તમે સારું ઉત્પાદન પણ મેળવી શકો છો. જે નજીકના કોઈપણ એગ્રો સેન્ટરની મુલાકાત લેશો એટલે આ પ્રોડક્ટ મળી રહેશે. વધુ માહિતી માટે સ્ક્રીન ઉપર નંબર પણ આપેલા છે. હવે મિત્રો વાત કરીએ તો હવામાનની, ગુજરાતની અંદર ખાસ કરીને છેલ્લા ચાર પાંચ દિવસથી વરસાદની સારી એવી વરસાદી સિસ્ટમ ગુજરાતમાંથી પસાર થઈ હતી અને અત્યારે ખાસ કરીને વાત કરીએ તો રાજસ્થાન લઈને આમ તો ગુજરાતના મોટાભાગના વિસ્તારને કવર કરીને સિસ્ટમ આગળ ઘણી વટી ચૂકી છે, તેમજ પાકિસ્તાનના અમુક ભાગો સુધી પહોંચી ગઈ છે. પરંતુ હજુ મિત્રો આજે દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન તેનું જોર હજુ પણ અમુક અમુક ભાગોની અંદર જોવા મળી રહ્યું છે. હવે ધીરે ધીરે તેની અસર દૂર થતી જોવા મળશે સિસ્ટમ દૂર જવાને કારણે. આ મિત્રો સિસ્ટમ બંગાળની ખાડીમાં બની હતી અને ગુજરાત સુધી પહોંચી હતી અને ગુજરાતમાંથી આમ જોવા જઈએ તો પહેલી સિસ્ટમ જે ચોમાસા દરમિયાન ગુજરાતમાંથી પસાર થઈ હતી, જે બંગાળની ખાડીની હતી અને મિત્રો ગુજરાત સુધી પહોંચીને તે વધુ મજબૂત બનીને એક ડિપ્રેશન બની ચૂક્યું હતું, જેના કારણે મિત્રો ગઈકાલના રોજ દરમિયાનથી આજ વહેલી સવાર સુધી એટલે કે રાત્રિ દરમિયાન એક વાવાઝોડા જેવો પ્રકોપ જોવા મળ્યો હતો. અનેક વિસ્તારની અંદર અતિભારે વરસાદ નોંધાયા હતા. અનેક વિસ્તારની અંદર પૂર જેવી સ્થિતિ પણ હાલ સર્જાણી હતી, જેમાં વાવ, થરાદ હોય, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, સુઈગામ એ ભાગોની અંદર મુશળધાર વરસાદ વરસ્યો હતો અને સૌથી વધુ અઢાર ઇંચ સુધીના ધોધમાર વરસાદો પણ ખાપી ખાબક્યા હતા. અનેક નદીઓમાં પૂર પણ આવ્યા હતા, તેમજ જનજીવન પણ ખોરવાઈ ગયું હતું એવી સ્થિતિ સર્જાઈ હતી. એવામાં કચ્છના પણ રાપર હોય, વાગડ વિસ્તાર હોય એ ભાગોની અંદર પણ અતિભારે વરસાદ, ભચાઉ, ભુજ સહિતના ભાગોની અંદર પણ એક પ્રકારે મેઘતાંડવ જેવી સ્થિતિ જોવા મળી હતી. પરંતુ હવે મિત્રો ધીરે ધીરે આજે વહેલી સવારથી ઘણા બધા વિસ્તારની અંદર વરસાદની ગતિવિધિમાં વિરામ જોવા મળી રહ્યો છે. તેમજ આ જે ભાગોની અંદર ભારે વરસાદના કારણે નુકસાની પહોંચી છે તેમાં પણ હવે ધીરે ધીરે આજે મિત્રો રાત્રિ દરમિયાનથી ઘણો બધો ઘણો બધો વિસ્તાર કવર કરીને સિસ્ટમ આગળ જતી રહી છે અને ધીરે ધીરે પવનની ઝડપમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. આજની સ્થિતિ અત્યારની સ્થિતિ મુજબ વાત કરવામાં આવે તો પવનની ઝડપમાં ઘણો બધો સુધારો જોવા મળી રહ્યો હતો. એક વાત કરવામાં આવે તો સિત્તેર એંશી કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયા હતા. ઘણા બધા ખેડૂતોના પાકને ભારે નુકસાની પણ પહોંચી છે. ઘણા બધા જે નદીના અવરજવરના ગ્રામ્ય વિસ્તાર છે તેમાં અતિવૃષ્ટિ જેવા વરસાદો પણ નોંધાયા હતા. પરંતુ મિત્રો હવે સિસ્ટમથી ડરવાની જરૂર નથી, તેમજ હવે ગુજરાતની અંદર ધીરે ધીરે વરાપ જોવા મળી શકે છે. આજે મિત્રો વાત કરીએ તો આઠ સપ્ટેમ્બર દરમિયાન ઘણા બધા ભાગોની અંદર એક સૂર્યપ્રકાશના દર્શન પણ જોવા મળ્યા હતા. તેમજ મિત્રો ઘણા બધા ભાગોની અંદર વરસાદે વિરામ પણ લીધો છે. જેમાં વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ હોય, સૌરાષ્ટ્રના દરિયાકાંઠા કાંઠાના પટ્ટીના જે પૂર્વ, દક્ષિણ એ ભાગો છે, આ ભાગોની અંદર એકલ દોકલ બાદ કરતાં બાકી તમામ ભાગોની અંદર આજે વરાપ જોવા મળી હતી. બાકી પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તો ઘણા બધા વિસ્તારની અંદર હજુ પણ વરસાદ નથી જોવા મળી રહ્યો, જ્યારે ઉત્તર અને મધ્ય સૌરાષ્ટ્રની અંદર એકલ દોકલ વિસ્તારની અંદર આજે વરસાદી માહોલ છવાયેલો જોવા મળી શકે છે. બાકી પૂર્વ ગુજરાતની અંદર પણ મોટાભાગના વિસ્તારમાં વરાપ જોવા મળી રહી છે. ખાસ તો મિત્રો હજુ રાત્રિ દરમિયાન થોડું જોર ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર જોવા મળશે, જ્યાં સિસ્ટમ હજી દૂર છે, પરંતુ તેની આડઅસર હજુ પણ આવતીકાલે નવ તારીખ દરમિયાન જોવા મળે તેવી હાલ સંભાવના રહેલી છે. ત્યારબાદ મિત્રો તમામ ભાગોની અંદર વરાપ જોવા મળી શકે છે. આ વરાપનો રાઉન્ડ મિત્રો તેર આસપાસ હાલની અપડેટ મુજબ જોવા મળી રહ્યો છે. ફરી મિત્રો બંગાળના ઉપસાગરમાં એક નવી સિસ્ટમ બનવા જઈ રહી છે, જેની અસર મિત્રો પંદર તારીખ આસપાસથી જોવા મળશે. પરંતુ મિત્રો આ સિસ્ટમની બનવાની તેમજ ગુજરાત સુધી આવવાની પચાસ ટકા સંભાવના હાલ ગણી શકાય. એટલે મિત્રો સિસ્ટમ બને છે તેના ઉપર જોવાનું રહ્યું, તેમજ મિત્રો સિસ્ટમ બને છે તો કઈ દિશામાં આગળ જોવા આગળ વધશે તે જોવાનું રહ્યું, તે મુજબ અપડેટ આપતા રહીશું. બાકી મિત્રો આ ત્યાંની મહત્ત્વની હવામાન અપડેટ ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.